જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શિવરાત્રિ કેમ ઉજવવામાં આવે છે. દર વર્ષે પંચાંગ પ્રમાણે મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર 26 ફેબ્રુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે તેની પાછળ ઘણી માન્યતા છે. પુરાણ, વેદ અને શાસ્ત્રોમાં ભગવાન શિવ મહાકાળના મહાત્મ્યનો ઉલ્લેખ આવ્યો છે. ભગવાન શિવ હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ મહાદેવ છે. આપણી સંસ્કૃતિ માન્યતા પ્રમાણે 33 કરોડ દેવતાઓમાં શિરોમણી દેવ શિવ છે. સૃષ્ટિના ત્રણેય લોકના ભગવાન શિવ એક અલગ અલૌકિક શક્તિ ધરાવતા દેવ છે. પૌરાણિક ગ્રંથો અનુસાર મહા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ રાત્રે ભગવાન મહાદેવ લિંગના રૂપમાં એક એટલે કે નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ નિરાકાર સ્વરૂપની શરૂઆત અને અંત જાણવા માટે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે સ્પર્ધા થઈ હતી, પરંતુ તે બંનેમાંથી કોઈ આ અંગે જાણી શક્યું નહીં. આ બાદ જાણવા મળ્યું કે જ્યોતિર્લિંગના રૂપમાં મહાદેવે પોતાનો પરિચય આપી અને ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ દેવતા કહ્યા હતા. મહાશિવરાત્રિનો તહેવાર જ્યોતિર્લિંગ સ્વરૂપમાં પ્રગટ થયો હોવાને કારણે ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિ પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતાના કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાનું પાલન કરવામાં આવે છે. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં શિવ નવરાત્રિ ઉત્સવ 9 દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ દેશના અન્ય મંદિરોમાં પણ અનુસરવામાં આવે છે. મહાશિવરાત્રિ પર્વને લઈને એક માન્યતા એવી પણ છે કે આ તારીખે દેશના વિવિધ ભાગોમાં 12 જ્યોતિર્લિંગના દર્શન થયા હતા. આ ખુશીમાં આજે પણ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ 12 જ્યોતિર્લિંગ આ પ્રમાણે છે: સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ધૃણેશ્વર. આ તમામ 12 જ્યોતિર્લિંગની કથા અને મહત્વ પણ અલગ છે. શિવ શબ્દનો અર્થ શું થાય છે? ઉચ્ચારણમાં અત્યંત સરળ શિવ શબ્દની ઉત્પત્તિ વસ કાંતો ધાતુ દ્વારા થઈ છે, જેનો અર્થ એવો થાય છે કે જેને બધા પ્રેમ કરે છે, બધા ઈચ્છે છે તે શિવ છે. બધા આનંદ ઈચ્છે છે એટલે શિવનો એક અર્થ આનંદ પણ છે. ભગવાન શિવનું એક નામ શંકર છે. શંનો અર્થ થાય છે આનંદ અને કરનો શબ્દનો અર્થ થાય છે કરનાર. શંકરનો અર્થ થાય છે આનંદ કરનાર, એટલે આનંદ આપનાર જ શંકર છે. શિવરાત્રિ સાથે જોડાયેલી માન્યતાઓ નામોથી જ સમજી શકાય છે. શિવરાત્રિ રાતનું વ્રત છે. આ રાતના ચારે પ્રહરમાં જાગરણ કરીને શિવજીની પૂજા કરનાર ભક્તને ભગવાન ભોળાનાથની કૃપા મળે છે. માન્યતા છે કે આ રાત્રે શિવજી અને માતા પાર્વતી એકસાથે ભ્રમણ પર જાય છે. મહાશિવરાત્રિ વ્રત કરનાર વ્યક્તિ ઉપર તેમની ખાસ કૃપા રહે છે.
દરેક ચંદ્ર મહિનાનો 14મો દિવસ અથવા અમાવસ્યા પહેલાનો દિવસ શિવરાત્રી તરીકે ઓળખાય છે. એક કેલેન્ડર વર્ષમાં આવતી તમામ શિવરાત્રીઓમાં ફેબ્રુઆરી-માર્ચ મહિનામાં આવતી મહાશિવરાત્રી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ રાત્રે ગ્રહનો ઉત્તર ગોળાર્ધ એવી જ સ્થિતિ છે કે મનુષ્યની અંદર ઊર્જાની કુદરતી ઉપરની ગતિ થાય છે. તે એક દિવસ છે જ્યારે પ્રકૃતિ માણસને તેના આધ્યાત્મિક શિખર સુધી પહોંચાડવામાં મદદ કરે છે. દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીને શિવરાત્રી કહેવામાં આવે છે. પરંતુ ફાલ્ગુન મહિનાની કૃષ્ણ ચતુર્દશી પર આવતી શિવરાત્રીને મહાશિવરાત્રી કહેવામાં આવે છે, જે ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. શિવરાત્રી એ બોધ ઉત્સવ છે. આવો ઉત્સવ જેમાં આપણે અહેસાસ થાય છે કે આપણે પણ શિવના જ એક અંશ છીએ, તેમના રક્ષણમાં. એવું માનવામાં આવે છે કે બ્રહ્માંડની શરૂઆતમાં ભગવાન શિવે આ દિવસે મધ્યરાત્રિએ નિરાકારથી ભૌતિક સ્વરૂપ, બ્રહ્માથી રુદ્ર સુધી અવતાર લીધો હતો. ઈશાન સંહિતામાં કહેવામાં આવ્યું છે કે ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશીની રાત્રિએ આદિદેવ ભગવાન શ્રી શિવ કરોડો સૂર્યની તેજ સાથે લિંગ રૂપમાં પ્રગટ થયા હતા. આધ્યાત્મિક માર્ગ પર ચાલતા સાધકો માટે મહાશિવરાત્રીનું ખૂબ મહત્વ છે. જેઓ પારંપરિક સંજોગોમાં કે દુન્યવી મહત્વાકાંક્ષામાં ડૂબેલા છે, તેમના માટે પણ તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પારિવારિક પરિસ્થિતિઓમાં રોકાયેલા લોકો મહાશિવરાત્રીને શિવના લગ્નના તહેવાર તરીકે ઉજવે છે. સાંસારિક મહત્વાકાંક્ષાઓમાં ડૂબેલા લોકો મહાશિવરાત્રીને તેમના દુશ્મનો પર શિવના વિજયના દિવસે તરીકે ઉજવે છે. પરંતુ ઉમેદવારો માટે તે દિવસ છે જ્યારે તેઓ કૈલાસ પર્વત સાથે એક થયા હતા. તે પર્વત જેમ સ્થિર અને ગતિહીન બની ગયો હતો. યોગિક પરંપરા શિવને દેવતા તરીકે પૂજવામાં આવતા નથી, તેમને આદિ ગુરુ માનવામાં આવે છે. પ્રથમ ગુરુ, જેમની પાસે જ્ઞાનની ઉત્પત્તિ થઈ હતી. હજારો વર્ષોના ધ્યાન પછી એક દિવસ તે સંપૂર્ણપણે શાંત થઈ ગયો. એ જ દિવસ મહાશિવરાત્રીનો હતો. તેમની અંદરની તમામ ગતિવિધિઓ અટકી ગઈ અને તે સંપૂર્ણપણે શાંત થઈ ગયો. તેથી ભક્તો મહાશિવરાત્રીને શાંતિની રાત્રિ તરીકે પણ ઉજવે છે. ભગવાન શિવ સતીને બચાવવા માટે યજ્ઞમાં ગયા. મહાશિવરાત્રીનો ઇતિહાસ શું છે? તો કે ભગવાન શિવ સતીને બચાવવા માટે યજ્ઞમાં ગયા, પરંતુ ત્યાં સુધીમાં બધું સમાપ્ત થઈ ગયું હતું. કૈલાસપતિએ ગુસ્સે થઈને સતીનું શરીર ઉપાડ્યું અને તાંડવ કરવા લાગ્યા. જે દિવસે શિવે તાંડવ કર્યું તે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ હતી. મહાપુરાણ અનુસાર તે વિશેષ તિથિ મહાશિવરાત્રી બની. મહાશિવરાત્રી પર શું કરવું જોઈએ? તો કે ભગવાન શિવને ફળ, દૂધ, મધ અને અન્ય મનપસંદ ખાદ્ય પદાર્થો અર્પણ કરવા જોઈએ. તેમને બાલના પાન પણ અર્પણ કરી શકો છો, જે પ્રસંગ માટે શુભ માનવામાં આવે છે. મંત્ર જાપ: ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્ર જેવો કે મંત્રોનો જાપ કરો. તમે શિવ ચાલીસા અથવા અન્ય પ્રાર્થના પણ કરી શકો છો.
મહાશિવરાત્રિના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરતી વખતે ધ્યાન રાખો કે શંખનો અભિષેક ન કરો. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે શંખાચૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેના કારણે શિવલિંગ પર અભિષેક કરવા માટે શંખનો ઉપયોગ કરવામાં આવતો નથી. ભગવાન શિવની પૂજામાં શંખનું રાખવાનું પણ વર્જિત ગણાય છે. મહાશિવરાત્રિના દિવસે ખાસ કરીને અપરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને લગ્નની કામના કરે છે તેવી માન્યતા છે. જ્યારે વૈવાહિક મહિલાઓ પોતાના સુખી જીવન માટે આ દિવસે વ્રત રાખે છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે શિવ અને પાર્વતીનો વિવાહ થયો હતો. ઈશાન સંહિતા મુજબ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. આથી આ પર્વની મહાશિવરાત્રિ સ્વરૂપે મનાવવામાં આવે છે. કહેવામાં આવે છે કે મહાશિવરાત્રિનું વ્રત કરવાથી જીવનના પાપનો નાશ થાય છે. આથી તમામ વ્રતમાં મહાશિવરાત્રિના વ્રતને વ્રતોના રાજા કહેવામાં આવે છે. એક પ્રચલિત કથા એવી પણ છે જેના અનુસાર ભગવાન શિવ દ્વારા ઝેર પીને આખી દુનિયાને બચાવવાની ઘટનાના ઉપલક્ષ તરીકે મહાશિવરાત્રિ મનાવવામાં આવે છે. હકીકતમાં સાગર મંથન દરમિયાન જ્યારે અમૃત માટે દેવતાઓ અને રાક્ષસો વચ્ચે યુદ્ધ થઈ રહ્યું હતું, ત્યારે અમૃત પહેલા સાગરમાંથી ઝેર નીકળ્યું હતું, જે ઝેરનું નામ કાલકૂટ હતું. આ ઝેર એટલું ખતરનાક હતું કે એના આખા બ્રહ્માંડને નષ્ટ કરી શકાય તેમ હતું. પણ આને માત્ર ભગવાન શિવ જ નષ્ટ કરી શકે તેમ હતા. ત્યારે ભગવાન શિવે કાલકૂટ નામનું ઝેર પોતાના કંઠમાં રાખી લીધું અને આના કારણે તેનું ગળું એટલે કે કંઠ નીલા કલરનું થઈ ગયું હતું અને આ પછી તેઓનું નામ નીલકંઠ પાડવામાં આવ્યું હતું. મંદિરમાં શિવ ભગવાન, પાર્વતી, નંદી, કાચબો વગેરે ભક્તિ, યોગ અને કથાના સ્વરૂપે રૂપકો મુકાય છે. પણ તાત્વિક દ્રષ્ટિએ તેમનો અહંકાર વશ થઈ ગયો તે મહાદેવ કહેવાય. અહંકારના પ્રતીકરૂપે ગળાનો વીંટળાયેલો નાગ મૂક્યો છે. પાર્વતી એ આદ્ય શક્તિનું રૂપ છે. શિવ એ પુરુષ કહેવાય અને જીવ એ પ્રકૃતિ દશા. જેટલું પોતે આત્મરૂપે થયો છે એટલું બીજી બાજુ પ્રકૃતિ બહુ ઊંચી હોય તેને આદ્યશક્તિ રૂપ કહેવાય છે અને તે જ પાર્વતી. માતાજી બધા આદ્યશક્તિ કહેવાય. માતાજીની ભક્તિ કરીએ તો પ્રકૃતિ સરળ થાય અને આત્મસ્વરૂપ ભગવાનની ભક્તિ કરીએ તો મોક્ષ થાય. એટલે આ રૂપકના માધ્યમથી લોકો ખરેખર પ્રકૃતિ અને પુરુષ, શિવ અને પાર્વતી એમ બે સ્વરૂપની પૂજા કરે છે. પોતે આત્મરૂપ થયા પછી કર્મના ફળ રૂપે કોઈ અપમાન કરે, અપેક્ષા આપે, ગાળો ભાંડે તો પણ તેને આશીર્વાદ આપીને ક્ષમતા ભાવે પૂરા કરે તે શિવ શક્તિરૂપ થતો જાય. નીલકંઠ એટલે ગળામાં ઝેરને ધરનાર એવું રૂપક છે, પણ વાસ્તવિકતામાં અપમાનરૂપી વિષના પ્યાલા હસતે મુખે આશીર્વાદ આપીને પી જાય એ જ ખરેખર નીલકંઠ મહાદેવ કહેવાય. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આપણે અજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય અને આત્મજ્ઞાન પામી શિવ દશા પ્રાપ્ત થાય એ ભાવથી શિવની આરાધના કરીએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.